હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે મેથેમેટિક્સની અંદર પાર્ટ ટુ લાવ્યા છીએ. એટલે ગુણાકાર કોઈ પણ આપેલો હોય તો આપણે એક સેકન્ડમાં જવાબ આપી દઈશું. તો ગુણાકાર ડબલ ડિજિટ એટલે કે આવું આવો આપેલો હોય તો શું કરવું? તો ગુણાકારની અંદર એક શરત છે કે આ સંખ્યા સેમ હોવી જોઈએ. આ ગમે તે હોય ચાલશે, પણ આ સંખ્યા સેમ હોય તો ગુણાકાર એક સેકન્ડની અંદર આપી દઈશું, આપણે જવાબ આન્સર આપી દઈશું. તો એક સેકન્ડની અંદર જવાબ કઈ રીતે આપવો તો આપણે જોઈએ. તો આ આપ્યા છે થર્ટી થ્રી એટલે કે તેત્રીસ ગુણ્યા ચાર. તો પહેલાં સૌપ્રથમ આ બેનો ગુણાકાર કરવાનો રહેશે. ચાર તરી બાર, તો આવી રીતે લખી દેવાનું. આ બેનો સરવાળો બે ને એક ત્રણ, તો આવો જવાબ આવશે. એવી જ રીતે આમાં પણ એવું જ થશે. આ બેનો ગુણાકાર કરી દેવાનો અને બેનો સરવાળો કરી દેવાનો. છ સિત્યુ બેતાલીસ, તો આવી રીતે લખી દેવાનું. છ ચાર ને બે છ થઈ ગયા. છ ચોક ચોવીસ, આવી રીતે ચાર ને બે છ થઈ ગયા. સાત તારી એકવીસ, બે ને એક ત્રણ. જવાબ આવી રીતે આવશે. બીજા પણ બતાવું છું. આ એકદમ સહેલી ટ્રીક છે, શાંતિથી સાંભળો. આવી ટ્રીક જોવા મળે મેથેમેટિક્સની અંદર, આવી ટ્રીક જોવા મળે, આવી સહેલી એક સેકન્ડમાં જવાબ આપવાની ટ્રીક જોવા મળે તો કેટલું સરળતા રહી જાય મેથેમેટિક્સ. તો આ બધી સરકારી સરકારી પરીક્ષાઓની અંદર આ મદદરૂપ થાય છે કે આવી ટ્રીકથી તમે ચૂટકીઓમાં જવાબ આપી શકો છો. તો જોઈએ સિત્તોતેર ગુણ્યા બે. તો પહેલાં આ બેની વાત કરી દઈએ. સાત દુ ચૌદ, તો આવી રીતે લખી દેવાનું. ચાર ને એક પાંચ થઈ જાય એકસો ચોપન. નવ્વાણું ગુણ્યા ત્રણ, તો પહેલાં નવ તારી સત્યાવીસ, આ લખી દેવાના. સાત ને બે નવ, આવી રીતે. આઠ પંચું ચાલીસ, તો આવી રીતે લખી દેવાનું. ચાર ને એક ચાર ને જીરો ચાર. છ તરી અઢાર, આઠ ને એક નવ. જવાબ આવી ગયો. આવી રીતે સરળતા રહેશે આપણને જવાબ આપવામાં. તો મિત્રો, આવા video માટે બન્યા રહેજો. સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરજો. જણાવજો કે આ કેવું લાગ્યું મારી ટ્રીક, નવી ટ્રીક. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું નવી ટ્રીકની સાથે. જય શ્રી રામ.